મંગળવારે જાહેર થયેલા લોકસભા ચૂંટણીના પરિણામોમાં દેશમાં ભાજપની અપેક્ષા મુજબની સફળતા ન મળવાની અસર શહેરમાં પણ જોવા મળી હતી. દક્ષિણ GUJARAT ની તમામ બેઠકો પર ભાજપના ઉમેદવારો બમ્પર વોટથી જીત્યા હોવા છતાં કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ નહોતો. ઉધના મેઇન રોડ પર આવેલી ભાજપના કાર્યાલયમાં ચૂંટણી પરિણામો જોવા માટે એકત્ર થયેલા કાર્યકરો જ થોડા પ્રમાણમાં જોવા મળ્યા હતા. સાથે જ કોંગ્રેસ કાર્યાલયમાં પણ મૌન છવાઈ ગયું હતું. એક્ઝિટ પોલના ડેટા બાદ ભાજપના કાર્યકરોમાં ખુશીનો માહોલ છે. મંગળવારે સવારે મતગણતરી શરૂ થઈ ત્યારે ભાજપના કાર્યકરોને ભાજપની બમ્પર જીતની આશા હતી, પરંતુ જેમ જેમ મતગણતરી આગળ વધી અને વલણો બહાર આવ્યા લાગ્યા તેમ તેમ કાર્યકરોનો ઉત્સાહ પણ ઓસરી જવા લાગ્યો હતો. ચૂંટણી પરિણામો જોવા માટે ભાજપ કાર્યાલયમાં મોટી એલઈડી સ્ક્રીન લગાવવામાં આવી હતી, પરંતુ નિહાળવા માટે માત્ર થોડા જ કાર્યકરો હાજર હતા. જોકે મતગણતરી કેન્દ્ર નવસારીમાં ભાજપના કાર્યકરો અને સી આર પાટીલના સમર્થકોની ભીડ જોવા મળી હતી. સાંજે ઉમેદવાર સી આર પાટીલ પણ નવસારી પહોંચ્યા હતા અને મતદારો અને કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.